ભારતીય સંસ્કૃતિના પવિત્ર કાળચક્રમાં એકાદશીનું મહાત્મ્ય અનેરું છે. તેમાં પણ પોષ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશી ધાર્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિશેષ સ્થાન ધરાવે છે. શ્રાવણ સુદ અગિયારસ, જે પવિત્રા એકાદશી તરીકે ઓળખાય છે, તેને પણ કેટલાક ગ્રંથોમાં પુત્રદા એકાદશી તરીકે વર્ણવવામાં આવી છે. આ બંને તિથિઓ ઉત્તમ સંતતિની પ્રાપ્તિ અને વંશવેલાની વૃદ્ધિ માટે આશીર્વાદરૂપ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓમાં આ દિવસનો મહિમા સચોટ રીતે આલેખાયો છે. ભદ્રાવતી નગરીના રાજા સુકેતુમાન અને તેમની રાણી શૈબ્યા નિસંતાન હોવાથી અત્યંત દુઃખી રહેતા હતા. પિતૃઓ પણ ભવિષ્યમાં તર્પણ કોણ કરશે તેની ચિંતામાં શોકતુર હતા. આ હતાશામાં રાજા જ્યારે વનમાં ગયા ત્યારે ત્યાં સરોવર કિનારે તપ કરી રહેલા વિશ્વદેવોના તેમને દર્શન થયા. ઋષિઓએ રાજાને આ પુત્રદા એકાદશીના વ્રતનો મહિમા સમજાવ્યો. રાજાએ પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેમને તેજસ્વી પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. આવી જ રીતે શ્રાવણ માસની કથામાં માહિષ્મતીપુરીના રાજા મહિજીતને લોમશ ઋષિના માર્ગદર્શનથી આ વ્રત દ્વારા જ પુત્ર સુખ પ્રાપ્ત થયું હતું. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે નરકમાંથી તારે તે પુત્ર. પુત્ર પોતાના પૂર્વજોને શ્રાદ્ધ અને તર્પણ દ્વારા ગતિ પ્રદાન કરે છે, જેથી વ્યક્તિ જ્યાં ક્લેશ પામે છે તેવા નરકમાંથી રક્ષા થાય છે. ઋષિ વશિષ્ઠે ઉત્તમ પુત્રના જે લક્ષણો વર્ણવ્યા છે તે માનવ જીવનના આદર્શોનો અરીસો છે. તેમના મતે જેનો આત્મા પુણ્યશાળી હોય, જે સત્ય અને ધર્મમાં રત હોય, બુદ્ધિમાન, જ્ઞાન સંપન્ન, તપસ્વી અને વેદશાસ્ત્રોનો અભ્યાસ કરનાર હોય તે જ સાચો પુત્ર છે. જે દેવ, બ્રાહ્મણ અને માતા પિતાની સેવા કરે અને સમગ્ર કુળનો ઉદ્ધારક બને તેવા સંતતિની પ્રાપ્તિ આ વ્રતનું મુખ્ય લક્ષ્ય છે. મનુસ્મૃતિમાં 12 પ્રકારના પુત્ર કહ્યા છે, જેમાં પરણેલી સ્ત્રીના ગર્ભથી જન્મેલ ઔરસ પુત્રને સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. સ્ત્રી અને પુરુષના શરીરમાં રહેલા રંગસૂત્રોની ગોઠવણ અને સામાજિક સુરક્ષાની જવાબદારીઓને કારણે વેદકાળથી પુત્ર પ્રાપ્તિની અભિલાષા રહી છે, જે આજે પણ આપણા અવચેતન મનમાં ક્યાંક ને ક્યાંક જોડાયેલી જોવા મળે છે. આ પવિત્ર પર્વ સાથે સ્વાસ્થ્ય વિજ્ઞાનનો પણ અતૂટ નાતો છે. પોષ મહિનાની પુત્રદા એકાદશી સાથે તક્ર એટલે કે છાશનું સેવન જોડાયેલું છે. આયુર્વેદ અનુસાર માટીના પાત્રમાં જમાવેલા દહીંમાં નિશ્ચિત માત્રામાં પાણી ભેળવીને બનાવેલું તક્ર અમૃત સમાન છે. સુશ્રુત સંહિતામાં સ્પષ્ટપણે જણાવાયું છે કે શીતકાળમાં જ્યારે અગ્નિ મંદ હોય અને કફના રોગો વધતા હોય ત્યારે તક્ર અગ્નિ પ્રદીપ્ત કરે છે અને રોગોનો નાશ કરે છે. આજના સમયમાં સ્ત્રીઓમાં જોવા મળતી વંધ્યત્વની સમસ્યાઓ જેવી કે PCOS ની સારવારમાં પણ તક્રના ગુણો અત્યંત સહાયક સાબિત થાય છે. ઇન્દ્ર અને દેવો માટે પણ જે દુર્લભ છે તેવું આ તક્ર પૃથ્વી પર મનુષ્યો માટે રોગનાશક આશીર્વાદ સમાન છે. માઘ મહિનામાં સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. કઠોર વ્રત અને તપ પછી ગૃહસ્થાશ્રમમાં પ્રવેશવાનો ઉદ્દેશ્ય જ એ છે કે સમાજને ઉત્તમ અને સંસ્કારી સંતતિ મળે.
વનસ્પતિ શાસ્ત્રમાં પણ નરકંકોડા અને લક્ષ્મણા જેવા મૂળને પુત્રદા અને જીવંતીને પુત્રપ્રદા તરીકે ઓળખાવવામાં આવી છે, જે આયુર્વેદની ગહનતા દર્શાવે છે. જ્યારે આધુનિક તબીબી વિજ્ઞાન અને IVF જેવી પદ્ધતિઓ નિષ્ફળ જાય, ત્યારે દૈવવ્યાપાશ્રય ચિકિત્સા અને સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ મનને શાંતિ આપી ગર્ભધારણ માટે અનુકૂળ સ્થિતિ સર્જે છે, કારણ કે પ્રસન્ન મન જ ગર્ભધારણનું મુખ્ય કારણ છે.